માં વધુ એક નકલી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે, જ્યાં જાણીતી બ્રાન્ડેડ પ્રોડક્ટ જેવા કે હાર્પિક અને ડેટોલ ડુપ્લિકેટ બનાવવામાં આવતા હતા. ડેટોલના સાબુ, લિક્વિડ અને હાર્પિકની ચીજવસ્તુઓનું નકલી ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું. પોલીસે કંપનીની મળેલી માહિતીના આધારે સરથાણા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ફેક્ટરીનો ભાંડાફોડ કર્યો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડા દરમિયાન મોટી માત્રામાં નકલી ચીજવસ્તુઓ અને તે બનાવવા માટે વપરાતું રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ફેક્ટરી સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે ચાલતી હતી, જે વધુ ચિંતાનો વિષય છે. આ ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્રની મંજૂરી વિના ચાલતી હતી. આ ઘટનાએ તંત્રની કાર્યક્ષમતા પર સવાલો ઊભા કર્યા છે અને આવા ગેરકાયદેસર કૃત્યો અટકાવવા માટે કડક કાર્યવાહી કરવાની જરૂર છે.